જો તમે કાયમ એક ના એક મુઠિયા ખાઈને કંટાળી ગયા હોય તો આજે હું આપ સૌની માટે સોડા કે ઈનોના ઉપયોગ વગર મુઠિયાને એકદમ પોચા બનાવવાની ટિપ્સ સાથે હેલ્ધી વેજીટેબલ મુઠિયાની રેસીપી લઈને આવી છું તો જય શ્રી કૃષ્ણ મિત્રો મારા કિચનમાં ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અહીંયા આપણે આ મુઠિયામાં ભરપૂર માત્રામાં શાકભાજીનો ઉપયોગ કરીશું જેથી કરીને આપણા આ મુઠિયા એકદમ હેલ્ધી બને છે ઘરના બધા લોકોને ખૂબ જ પસંદ આવશે અને ચા જોડે તો ખાવાની તો મજા જ પડી જાય છે તો એકદમ ટેસ્ટી આપણે વેજીટેબલ મુઠિયા બનાવવાની શરૂઆત કરી દઈએ જો તમને વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી કરીને તમારા માટે આવા નવા નવા વિડીયો લાવવાનું અમારું પ્રોત્સાહન બન્યું રહે તો ચાલો રેસીપી બનાવવાની શરૂઆત કરી દઈએ તો આ મુઠિયા બનાવવા માટે આપણે એક

અને અહીંયા મેં લીલા વટાણા લીધા છે જો તમારે લીલા વટાણા ન લેવા હોય અને એની જગ્યાએ તુવેર લેવી હોય તો એ પણ લઈ શકો છો ફ્રેશ લીલું લસણ ત્રણ ચમચી જેટલું લઈ લઈશું અને એક ચીણી સમારેલી ડુંગળી લઈ લઈશું શાકભાજી અહીંયા તમને જેટલું પસંદ હોય વધારે કે ઓછું એ પ્રમાણે એડજસ્ટ કરીને લઈ શકો છો એવું નથી કે આ બધું શાક તમારે ઉમેરવું તમને જે પસંદ હોય તમે વધારે ઓછું કરીને ઉમેરી શકો છો ત્યારબાદ ત્રણ ચમચી આદુ મરચાં અને એક લીંબુનો રસ અને બે ચમચી મરચું પાવડર ઉમેરી દઈશું એક ચમચી હળદર પાવડર અને બે ચમચી ધાણાજીરું પાવડર ઉમેરી દઈશું અને આ ત્યારબાદ આપણે દળેલી ખાંડ ઉમેરીશું તો ખાટો મીઠો ટેસ્ટ અહિયાં સરસ લાગે છે

આપણે લોટનું માપ જોઈ લઈએ તો અહીંયા જે ભાખરીનો લોટ આવે છે એ મેં બે કપ લીધો છે એક કપ બાજરીનો લોટ અને એક કપ આપણે મકાઈનો લોટ ઉમેરીશું અહીંયા તમે જ્યારે પણ મુઠિયા બનાવો ત્યારે ભાખરીના લોટની સામે જો તમે બાજરાનો લોટ કે મકાઈનો કે બેસન ઉમેરશો તો તમારા મુઠિયા એકદમ પોચા બનશે તો એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે ભાખરીના લોટની સામે તમારે બાજરીનો લોટ અથવા તો બેસન કે મકાઈનો લોટ ઉમેરવાનો છે એનાથી તમારા મુઠિયા એકદમ પોચા બનશે હવે આ બધા લોટને આપણે મિક્સ કરી દઈશું બે કપ ભાખરીનો લોટ એક કપ બાજરીનો લોટ અને એક કપ આપણે મકાઈનો કરકરો લોટ લઈ લીધો છે આ બધું સરસ રીતે મિક્સ કરી દઈશું અહીંયા આપણે જે દૂધી ઉમેરી છે અને તેલનું મણ ઉમેર્યું છે એના લીધે આપણે પાણીની વધારે જરૂર નહીં પડે પહેલા બધું સરસ રીતે મિક્સ કરી દઈશું અહીંયા આ રીતમાં આપણું મિશ્રણ બની તૈયાર થઈ ગયું છે આ રીતનું લચકા પડતું થઈ ગયું છે પાણીની વધારે જરૂર નહીં પડે થોડું પાણી ઉમેરીને આનો આપણે થોડો મીડિયમ કઠણ લોટ બાંધી લઈશું વધારે પડતો કઠણ નથી રાખવાનો થોડો હલકો કઠણ હશે તો જ આપણા મુઠ્ઠી એકદમ પોચા બનશે વધારે પડતો કઠણ રાખશો તો બાદમાં મુઠ્ઠી આપણા ડ્રાય થઈ જતા હોય છે તો આ રીતનો નરમ થોડોક લોટ હોય એ રીતનો બાંધી લેવાનો છે તો હવે આપણો લોટ બનીને તૈયાર થઈ ગયો છે તો એમાંથી આપણે મુઠિયા બનાવવાની શરૂઆત કરી દઈશું તો અહીંયા તમને જે રીતના નાના કે મોટા ઝાડા કે પાતળા પસંદ હોય પ્રમાણે તમારે બનાવીને તૈયાર કરી લેવાના છે આ જ બનશે કારણ કે આપણે વટાણા અને બધા શાકભાજીનો ઉપયોગ કર્યો છે વધારે તમે પાતળા કરવા જશો તો તમારા મુઠિયા બફાઈ ગયા બાદ તૂટવાની સંભાવના રહે છે એટલા માટે થોડા આ રીતના જાડા રાખવાના છે તો આવી જ રીતે આપણે બધા મુઠિયા બનાવીને તૈયાર કરી લેવાના છે તમારે જ્યારે મુઠિયા બનાવવાની શરૂઆત કરો ત્યારે સાઈડમાં પાણી ગરમ કરવા માટે મૂકી દેવાનું છે ઢોકળિયામાં આ રીતે બનીને તૈયાર થઈ ગયા છે અને ઢોકળિયામાં પાણી પણ ગરમ થઈ ગયું છે તો હવે આ આપણે બાફવા માટે મૂકી દઈશું પાણી આપણું ગરમ થઈ ગયું છે હંમેશા ઢોકળિયામાં ગમે તે વસ્તુ બાફતી વખતે આ રીતે તમે લીંબુના ટુકડા ઉમેરશો તો તમારા ઢોકળિયામાં જે સાઈડમાં ક્ષાર જામી જતો હોય છે એ નહીં જામે તો તમે આ ટિપ્સ પણ ફોલો કરી શકો છો હવે આપણે જે મુઠિયા તૈયાર કર્યા છે એને આ રીતે ડીશમાં સેટ કરીને મૂકી દઈશું અને ધીમા ગેસ ઉપર વીસ થી પચીસ મિનિટ માટે બફાવા દઈશું જો તમે હાઈ ગેસ ઉપર બફાવા દઈશો તો પંદર મિનિટ જેટલો સમય લાગી શકે છે હવે વીસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે તો આપણે મુઠિયાને ચેક કરી લઈશું તમે ચપ્પાની મદદથી આ રીતે ચેક કરો તો ચપ્પુ એકદમ સાફ આવે એનો મતલબ કે આપણા મુઠિયા સરસ રીતે બફાઈ ગયા છે એકદમ ચપ્પુ આપણું સાફ બહાર આવે છે તો હવે આ મુઠિયાને ઠંડા કરીને આ રીતે ટુકડામાં કાપી લઈશું શાકભાજી ના લીધે કલર પણ જ સરસ લાગે છે અને એકદમ પોચા બને છે કોરા કોરા લાગતા હોય છે તો એની લાગે તેલ ગરમ થઈ જાય એટલે બે ચમચી રાય અને થોડી હિંગ ઉમેરી દઈશું અને ત્રણ ચમચી તલ ઉમેરી દેવાના છે અહીંયા આ મુઠિયામાં રાય અને તલ આગળ પડતા ઉમેરવામાં આવે છે જેનાથી એનો ટેસ્ટ જ સરસ લાગે છે મીઠા લીમડાના પાન ત્રણ લીલા મરચા ડુંગળીને આ રીતે હવે ડુંગળી અને મરચાં આપણે એક મિનિટ માટે સાતરી લઈશું જ્યાં સુધી એની થોડી કચાશ દૂર ન થઈ જાય અને ડુંગળી થોડી સોફ્ટ ન થઈ જાય હવે આપણા ડુંગળી અને મરચાં સોફ્ટ થઈ ગયા છે તો એમાં આપણે અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું અને એક ચમચી દળેલી ખાંડ ઉમેરી દેવાની છે વસ્તુને મિક્સ કરી દઈશું હવે એમાં આપણે એક ચમચી ધાણાજીરું પાવડર ઉમેરી દઈશું અને જે આપણે બાફીને તૈયાર કરીને રાખ્યા છે મુઠિયા એ ઉમેરી દેવાના છે તો આ રીતના ટુકડામાં કાપી લીધા છે કાપતી વખતે જો થોડો ભૂકો થઈ જાય તો કોઈ ટેન્શન લેવાનું નથી જે ભૂકો બચે છે એ પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે તો મુઠિયાને સરસ રીતે આપણે વઘારમાં મિક્સ કરી દેવાના છે મુઠિયાને વઘારમાં મિક્સ કર્યા બાદ તમારે એકવાર ચાખી લેવાના છે જો તમને જરૂર લાગે તો મીઠું ખાંડ કે લીંબુ ઉમેરી શકો છો મારે આપ સૌને એક વિનંતી કરવાની છે તમે બધા લોકો વિડીયો તો જોવો છો પરંતુ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો તો તો અમને લાગશે કે અમારે મહેનતનું ફળ અમને મળ્યું છે તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો એકદમ ટેસ્ટી આપણા વેજીટેબલ મુઠિયા બનીને તૈયાર થઈ ગયા છે દેખાવામાં તો સુંદર લાગે જ છે પરંતુ ખાવામાં પણ એટલા જ ટેસ્ટી લાગે છે અને આમાં આપણે ભરપૂર માત્રામાં શાકભાજીનો ઉપયોગ કર્યો છે એટલા માટે હેલ્ધી પણ બને છે તો આ મુઠિયાને તમે ચા જોડે સર્વ કરશો તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે ઉપરથી ફ્રેશ લીલા ધાણાથી ગાર્નિશ કરી લઈશું દરેક ગુજરાતીઓના ઘરમાં મુઠિયા તો બનતા જ હોય છે તો તમે એકવાર આ વેજીટેબલ મુઠિયા પણ જરૂરથી ટ્રાય કરજો ચા જોડે સાંજે બનાવશો તો ખાવાની ખૂબ જ મજા પડી જશે અને ઘરના લોકોને બધાને ખૂબ જ પસંદ આવશે તો તમને અમારા વેજીટેબલ મુઠિયાનો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવા નવા નવા રેસીપી વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો ફરી મળીશું આવા જ નવા નવા વિડીયો સાથે ત્યાં સુધી આવજો